માલપુર પોલીસ ગલિયાદાતી પાસે આવેલા ટોલનાકા નજીક વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન મોડાસા તરફથી આવતી એક સ્કોડા કાર શંકાસ્પદ જણાતા તેને પોલીસે અટકાવી હતી. માલપુર પોલીસ ગલિયાદાતી પાસે આવેલા ટોલનાકા નજીક વાહન ચેકિંગમાં હતી. આ દરમિયાન મોડાસા તરફથી આવતી એક સ્કોડા કાર શંકાસ્પદ જણાતા તેને પોલીસે અટકાવી હતી. તલાશી લેતા પાછળની ડિક્કીના ભાગમાં પ્લાસ્ટિકની થેલીમાં મૂકેલી રાખેલ ચોત્રીસ હજારની કિંમતનું ત્રણસો પચાસ કિલો પશુ માંસ ઝડપાયું હતું. એક ઈ કસાઈ અને એક મહિલાની પણ પોલીસે ધરપકડ કરી છે. પશુ માંસને તપાસ માટે એફએસએલમાં મોકલાયું છે. તો આ અંગે માલપુર માલપુર પોલીસ ગલિયાદાતી પાસે આવેલા ટોલનાકા નજીક વાહન ચેકિંગમાં હતી. આ દરમિયાન મોડાસા તરફથી આવતી એક સ્કોડા કાર શંકાસ્પદ જણાતા તેને પોલીસે અટકાવી હતી. તલાશી લેતા પાછળની ડિક્કીના ભાગમાં પ્લાસ્ટિકની થેલીમાં મૂકેલી રાખેલ ચોત્રીસ હજારની કિંમતનું ત્રણસો પચાસ કિલો પશુ માંસ ઝડપાયું હતું. એક ઈ કસાઈ અને એક મહિલાની પણ પોલીસે ધરપકડ કરી છે. પશુ માંસને તપાસ માટે એફએસએલમાં મોકલાયું છે. તો આ અંગે માલપુર પીએસઆઈ વધુ તપાસ હાથ ધરી છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.